નમસ્તે મિત્રો, આજે આપણી સાથે ગુજરાતના જાણીતા ફિલ્મ મેકર અને ડિરેક્ટર વિજયગીરી બાવા સાહેબ છે. આજે સપ્તરંગ ફિલ્મ સોસાયટી દ્વારા એક શોર્ટ ફિલ્મ સ્ક્રીન ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સાહેબ અહીંયા આવેલા છે, જે ફિલ્મ મેકિંગની તરફ આગળ વધવા માગે છે. તો આપના તરફથી ત્રણ એવી ટિપ્સ જે તમે આપવા ઈચ્છતા હો, લોકો છે આ ફિલ્ડમાં નવા છે, તો એમને આપના તરફથી.
હમ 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 કરેક્ટ. તો સૌથી પહેલાં તો એવું છે કે શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલ જે આપણે અત્યારે સપ્તરંગમાં છીએ, તો સપ્તરંગ એક પહેલ, એક તો સૌથી સારી પહેલ છે કે જે ગુજરાતના અને દેશના અલગ અલગ શહેરોમાં આવી રીતે સ્ક્રીનિંગ અને શોર્ટ ફિલ્મ ફેસ્ટનું આયોજન કરે છે, સો that જેટલી ટેલેન્ટ છે એ જે તે શહેરમાં, નાના ટાઉન્સમાં એ ટેલેન્ટ બહાર આવે અને લોકો સુધી પહોંચે. જ્યારે ફિલ્મ મેકર તરીકે વાત કરું કે કોઈને ટિપ્સ, તો શબ્દ વધારે મોટો છે, પણ એક ટેકનિક હોય, દાખલા તરીકે ટેકનિક શેની, તો પહેલાં તો ફિલ્મ મેકિંગ માટે ફિલ્મ મેકિંગનું પેશન જોઈએ.
એક મતલબ
સૌથી પહેલી જરૂરિયાત છે કે તમારી પાસે એ પેશન છે, તમારી પાસે જે વાર્તા છે એ વાર્તાને તમે રજૂ કરવા માંગો છો સ્ક્રીનિંગ થકી, સ્ક્રીન થકી, તો તમે ડેફિનેટલી એલિજિબલ છો.
અને શરૂઆતની અંદર ઘણા બધા મોનેટાઇઝેશન માટે અલગ અલગ મેથડ શોધતા હોય, તો શું ફક્ત યુટ્યુબને એક ધ્યાનમાં લઈ અને શોર્ટ ફિલ્મ બનાવવાની અને એને પોસ્ટ ત્યાં કરી અને એક શરૂઆત કરી શકે?
બીજું, હા, રાઈટ, એ પણ થઈ શકે. યુટ્યુબ તો સૌથી સારું અને ફ્રી મીડિયમ છે જ, પણ અપાર્ટ ફ્રોમ that ઘણા બધા મીડિયમ છે. સૌથી પહેલાં તો તમે જ્યારે શોર્ટ ફિલ્મ કરો છો ત્યારે તમારે ધ્યાન એ રાખવું પડશે, યુટ્યુબમાં જો તમે મોનિટાઇઝેશનથી કરવા માંગો છો, કે તમારી શોર્ટ ફિલ્મ કમ્પ્લીટલી ઓરિજિનલ હોવી જોઈએ. ઓરિજિનલનો મતલબ આઈડિયા નહીં, તમારી સ્ટોરીની જે માવજત છે એ તો છે જ, પણ એનું મ્યુઝિક હોય તો એ કોપીરાઇટ ફ્રી હોવું જોઈએ. નહીં તો તમારી જગ્યાએ કોઈ બીજું મોનિટાઇઝેશન કરશે તો વ્યૂ તમારા વધશે, પણ મોનિટાઇઝેશન કોઈક બીજું લઈ જશે. તો એ જ્યારે તમે ફિલ્મ બનાવો છો ત્યારે એ વિષયને ના બધા પાસાઓને, એનું સાઉન્ડ હોય, મ્યુઝિક હોય, એનું ફિલ્મ મેકિંગ હોય, એનું વિઝ્યુઅલ, તો એ બધા ઉપર તમે તમને જેટલું લાગે છે એટલું 100% કરો ફોકસ. બીજું, આજકાલ ટેકનોલોજી બહુ જ સારી અને બહુ જ આગળ વધી છે. આજે ફિલ્મ બનાવવી, માનો કે ટેકનિકલી ફિલ્મ બનાવી, તો એના કોર્સિસ ઓનલાઈન અવેલેબલ છે. તો ક્યાંક કોઈક વસ્તુઓમાં તમને ન ખબર પડે તો તમે ઓનલાઈન પણ એ કોર્સિસ થકી કે ફિલ્મ મેકિંગના સેશન્સ અટેન્ડ કરીને કરી શકો છો. તમારે જ્યારે ફિલ્મ રજૂ કરવી છે તો હવે તમારી પાસે પ્લેટફોર્મનો અભાવ નથી, જેમ કે યુટ્યુબ તમે કીધું આમ. અપાર્ટ ફ્રોમ that, સારી ફિલ્મ સારા સબ્જેક્ટ સાથે બની હોય તો અલગ અલગ નેશનલ, ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં એ જઈ શકે, ત્યાંથી તમને રેકગ્નાઇઝેશન મળે. અથવા તો તમે સિરીઝ ઓફ શોર્ટ ફિલ્મ્સ કરો તો તમે ઘણા બધા એવા ઓટીટી પ્લેટફોર્મ છે એને તમે પીચિંગ કરો અને એ લોકો તમારી ફિલ્મને જો સિલેક્ટ કરે તો તમને સુંદર એમાંથી રેવન્યુ જનરેટ થઈ શકે છે.
બીજું સર, કે જે બિગિનર ફિલ્મ મેકર હોય કે short film બનાવવાનું ઈચ્છતા હોય તો એ લોકો શું કે મહેંગા કેમેરાઝ કે મશીનરી તરફ જતા હોય, તો શું શરૂઆતની અંદર એમની પાસે જે અવેલેબલ છે એનાથી શરૂઆત કરવી જોઈએ કે પછી શું ઇન્વેસ્ટ કરવું જોઈએ એની અંદર?
એકચ્યુઅલી એ તો આ કેવો વિષય છે કે તમે કેટલું બજેટ લઈને બેઠા છો, પણ આજના સમયમાં હાઈટેક ફોન્સ અવેલેબલ છે, આઈફોન પર ફિલ્મો બનતી થઈ ગઈ છે. તો એ જમાનામાં અત્યારે I think so technology એ કોઈ બેરિયર નથી. પહેલાંના સમયમાં હતું કે ભાઈ લિમિટેડ રિસોર્સિસ હતા અને અમુક જ કેમેરાઝ અવેલેબલ મળતા હતા, સાઉન્ડની ક્વોલિટી એવી ન મળે, એટલે એ વખતે પ્રોફેશનલ કેમેરા હાયર કરવા પડે અને એનું એક બજેટ જતું હતું. આજે દરેકની પાસે આઈફોન, ઓલમોસ્ટ એક ગ્રુપમાં એટલીસ્ટ એક કે બે આઈફોન હોતા જ હોય છે. આઈફોન નહીં તો બીજા એન્ડ્રોઈડ ફોન્સ છે, તો એની પણ વિઝ્યુઅલ ક્વોલિટી સરસ છે. તો આ પણ એક બેઝિક માધ્યમ છે કે તમે એના થકી શરૂ કરી શકો. એના સિવાય કેમેરા કોઈ બી કોઈ પણ હોય, અલ્ટિમેટલી વિઝન કેપ્ચર થવું જોઈએ. તમારું સ્ટોરી ટેલિંગ જે છે એ તમે તમારી રીતે બતાવી શકો એટલું ઇનફ છે શરૂઆતમાં.
તો મિત્રો, આ હતા આપણા ગુજરાતના જાણીતા ફિલ્મમેકર ડિરેક્ટર વિજયગીરી બાવા સાહેબ, જે આપણા જ બનાસકાંઠા જિલ્લાના આપણા જ વડગામની બાજુમાં આવેલા ચાણસોલ ગામના વતની છે. તો એમને આપણે ઘણી બધી ગોલ્ડન ટિપ્સ આપી. તો આના વિશે વધુ માહિતી પણ તમારે જોઈતી હોય તો સરની વેબસાઇટ પણ છે, એની મુલાકાત લઈ શકો છો. સરનું વિજયગીરી ફિલ્મ્સ જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે એની પણ મુલાકાત લઈ શકો છો. ત્યાંથી તમને અલગ અલગ માહિતી મળી જશે. તો આ રીતે જોડાયેલા રહો આપણા પેજ સાથે અને.